junagadh જિલ્લાના vanthali તાલુકામાં ખોરાસા ગામે શ્રી તિરુપતિ બાલાજીનું ભવ્ય મંદિર આવેલું છે. બાલાજીનું આ મંદિર બસો વર્ષ જૂનું છે. વર્ષો પહેલા શ્રી ગોપાલ વૈરાગી સાધુઓ સાથે તીર્થસ્થાનોમાં ફરતા ફરતા આ સ્થળે આવ્યા હતા. તોતોદ્રી સ્થાનમાં બદ્રીનારાયણ સ્વામી પાસે શ્રી રામાનુજ સંપ્રદાયની વિધિ પ્રમાણે પંચ સંસ્કાર દીક્ષા લઈ શ્રી વૈષ્ણવ થયા હતા. શ્રી ગોપાલથી શ્રી ગોપાલાચાર્ય થઈ ધર્મ સંપ્રદાયનો પ્રચાર કરવા આજ્ઞા પામી પર્યટન કરતા ફરી કાઠિયાવાડમાં શિવરાત્રિએ આવ્યા. ત્યારે ખોરાસાના રહીશ લવજીભાઈ ઉનડકટ અને આહિર કરશનભાઈ તેમને ખોરાસા ગામે લઈને આવ્યા હતા. હાલ જ્યાં મંદિર છે ત્યાં ખેતર હતા. શ્રી ગોપાલા સ્વામીજીએ ગામની પરિસીમા પર આંબા, વડ અને પીપળના વૃક્ષોની ઘટાઓમાં મોર, કોયલ વગેરે પક્ષીઓનો સમૂહ જોયો. તેમને આ ભૂમિ ખૂબ પ્રિય લાગી હતી.
અહીંયા અમારો ઇતિહાસ એવો છે કે નરસિંહ મહેતા અને પર્વત કાકા, કાકો દીકરો દ્વારકા જતા અહીં રસ્તામાં ભૂલા પડેલા. તે સમયમાં ટોટલ જંગલ વિસ્તાર. પછી અહીંયા નરસિંહ મહેતા અહીંયા રાત રોકાણા. એમને માટે થઈને કૃષ્ણ ભગવાને અહીંયા રાસલીલા કરેલી છે. પછી અમારા પ્રથમાચાર્ય ગોપાલાચાર્ય સ્વામીજી અહીંયા આવ્યા, યોગમાં પારંગત હતા. એમને યોગમાં બેસીને જોયું કે આ જગ્યા તો બહુ પવિત્ર છે, તો મારે મારા ઈષ્ટદેવ ભગવાનનું મંદિર બનાવવું છે. એમને આ આ જગ્યા ઉપર મંદિરની સ્થાપના કરી છે.
મંદિરમાં બિરાજમાન તિરુપતિ બાલાજીની મૂર્તિના દર્શન દિવ્ય અનુભૂતિ કરાવે છે. મંદિર પરિસરમાં અનોખી સકારાત્મક ઉર્જાનો અલૌકિક અહેસાસ થાય છે.
ભાવિ ભક્તો દૂર દૂરથી તિરુપતિ બાલાજીના દર્શન કરવા અહીં આવે છે અને શ્રી વેંકટેશ ભગવાનના દર્શન કરી ધન્ય થાય છે. ભાવિકો દક્ષિણ ભારતમાં આવેલા તિરુપતિ બાલાજી મંદિરમાં દર્શન કર્યાનો બરાબરનો અનુભવ કરે છે. મંદિરનું વાતાવરણ મનને શાંતિ પમાડે છે. મંદિર પરિસરમાં સતત સકારાત્મક તરંગો વહેતા રહેતા હોવાનો અહેસાસ થયા કરે છે.
મનની શાંતિ માટે હું અહીંયા આવેલો છું અને ઘણા લોકોનું કહેવું એવું છે કે અહીંયા તમે આવો, દર્શન કરો, તમારી મનોકામના પણ પૂરી થશે. એના માટે હું અહીંયા આવેલો છું. અહીંયા
તમારી કોઈ મનોકામના હતી ખરા?
એવી તો ખાસ છે નહીં, પણ અહીંયા સ્પેશિયલ અત્યારે તો દર્શન કરવા માટે જ આવેલો છું હું.
પહેલી વાર આવ્યા?
હા, પહેલી વાર જ આવેલો છું.
કેવું લાગ્યું તમને એનું બધું વાતાવરણ આમ તેમ?
મજા આવી, એકદમ શાંત અહીંયા મંદિર. એકવાર આવો તમે, મુલાકાત લો, તમને પણ અનુભવ થશે કે અહીંયા અહીંયા જેવી શાંતિ છે એ બીજે કંઈ શાંતિ છે જ નહીં અહીંયા.
બાલાજી મંદિરની પ્રતિષ્ઠા થઈ ત્યારથી શાસ્ત્ર વિધિ પ્રમાણે ભગવાનની નિત્ય પૂજા કરવામાં આવે છે. ભગવાનને નિત્ય નવા શણગારો કરવામાં આવે છે. સવારે સાડા છ વાગે મંગળા આરતી, શૃંગાર આરતી, સાડા અગિયાર વાગે રાજભોગ આરતી કરવામાં આવે છે અને બપોરે બારથી ચાર ભગવાનનો વિશ્રાંતિનો સમય હોય છે. સાંજે સંધ્યા આરતી પછી સંસ્કૃત અને તમિલ ભાષામાં શાસ્ત્રીય સ્તોત્રના પાઠ પછી ફરી આરતી અને રાત્રે સાડા આઠ વાગે શયન આરતી કરવામાં આવે છે. ભક્તો વિશેષ રૂપે શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામથી તુલસી અર્ચના અને કપૂર આરતીની સેવા કરે છે. આમ દરરોજ શ્રી રામાનુજ સંપ્રદાયની પ્રણાલી મુજબ દક્ષિણ ભારતના મંદિરની જેમ જ ભગવાન શ્રી વેંકટેશની સેવા કરવામાં આવે છે.
વિષ્ણુ ભગવાનના તુલસી પ્રિય છે, એટલે તુલસીથી ભગવાન રાજી થાય છે. કોઈ પણ વસ્તુ ઠાકોરજીને ધરાવી હોય તો તુલસી પત્ર અર્પણ કરો તો જ એ સ્વીકાર કરે છે. એટલે તુલસી ભગવાન, વિષ્ણુ ભગવાનને સેવા પૂજામાં તુલસી ફરજિયાત છે અને મુખ્ય છે.
સવારે સાડા અગિયાર વાગે અને સાંજે સાત વાગે ભગવાનને ભોગ ધરાવવામાં આવે છે. ભગવાનને જ્યારે ભોગ ધરાવવામાં આવે છે ત્યારે તેમને કોઈ વિક્ષેપ ન થાય તે માટે મંદિર પરિસરમાં થોડી થોડી વારે ઘંટારવ કરવામાં આવે છે. જ્યાં સુધી ભગવાન રાજભોગ લઈ રહ્યા હોય છે ત્યાં સુધી આ ઘંટારવ ચાલુ જ રહે છે. વર્ષોથી કરવામાં આવતી આ પરંપરા વર્તમાન સમયમાં પણ યથાવત છે. મંદિરના પ્રવેશ દ્વાર પાસે ગરુડ સ્તંભ આવેલો છે. ગરુડ સ્તંભ એટલે વિશ્વક્સેન ભગવાન અને વિશ્વક્સેન ભગવાન એટલે ગણેશજીનું સ્વરૂપ. રામાનુજ સંપ્રદાયમાં કોઈ પણ કાર્યના આરંભ પહેલા ગરુડ સ્તંભના પૂજન અર્ચન કરવામાં આવે છે. દરેક કાર્ય નિર્વિઘ્નપણે પરિપૂર્ણ થાય તે માટે તેમને પ્રાર્થના કરવામાં આવે છે.
એ ધર્મનો થાંભલો છે. એ થાંભલામાં ભગવાનનો વાસ છે અને જે કાંઈ તમારી મનોકામના હોય એ પૂરી થઈ શકે છે. જે કાંઈ ધારો તમારી મનોકામના પૂરી થઈ શકે છે. હું સારામાં સારું છે, બહુ મજા આવે એવું છે, શાંત વાતાવરણ છે અને બે કલાક આવો તો બહુ મજા આવી જાય આમાં શાંતિથી.
તિરુપતિ બાલાજીનું મુખ્ય મંદિર દક્ષિણ ભારતમાં આવેલું છે, જ્યારે સૌરાષ્ટ્રના ખોરાસામાં આવેલા બાલાજી મંદિરમાં પણ દક્ષિણ ભારતના મંદિર જેવી જ કલાત્મક કોતરણી છે. જ્યારે આ મંદિર બનાવવામાં આવ્યું હતું ત્યારે કોતરણી માટે કલાકારો દક્ષિણ ભારતમાંથી જ બોલાવવામાં આવ્યા હતા.
ભગવાનની બરાબર સામે બિરાજમાન ગરુડજી અને હનુમાનજી ભગવાનના પાર્ષદ છે. તે હંમેશા ભગવાનના સાનિધ્યમાં જ રહે છે. ભગવાન તિરુપતિ બાલાજીના દર્શન કરતા પહેલા તેમના પાર્ષદની મંજૂરી લેવી પડે છે, એટલે મંદિરમાં સૌથી પહેલા હનુમાનજી અને ગરુડજીને વંદન કર્યા પછી જ ભગવાનના દર્શન કરવા જઈ શકાય છે. નિયમિત દર્શને આવતા ભાવિ ભક્તો તિરુપતિ બાલાજીના દર્શન કરવા આવવાનું ચૂકતા નથી અને દર્શન કર્યા બાદ તેમના મન પ્રફુલ્લિત રહે છે.
આપણા હૃદયને, મનને ને આત્માને આમ શાંતિની અનુભૂતિ થાય, બરાબર. અને બીજા નંબરની અંદર આપણને એમ થાય કે ભગવાનના દર્શન કર્યા પછી ઉત્સાહ આવી જાય, મન પ્રફુલ્લિત થઈ જાય, બરાબર. પછી આમ એમ થાય કે હવે આપણને હવે પાછા ક્યારે દર્શન કરવા આવીએ, ક્યારે દર્શન કરવા આવીએ, એવી અંદરથી ફીલ થાય. બીજા નંબરની અંદર દર્શન કર્યા પછી જે મૂર્તિની અનુભૂતિ કરીએ એ અંદર દર્શન કર્યા પછી અંદર દર્શન થવા જોઈએ. ઘરે જાય એટલે આમ બે ત્રણ દિવસ સુધી ભગવાનના દર્શન અંદરથી એમ થાય કે આપણે આંખ વીછીએ તો ભગવાનના દર્શન થાય, સાક્ષાત દર્શન થાય, એવી મને અનુભૂતિ થઈ ગઈ છે.
ખોરાસાના તિરુપતિ બાલાજી મંદિરમાં ચૈત્ર વદ સાતમથી બારસ સુધી ઠાકોરજીના વાર્ષિક ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. ત્યારે દરરોજ ભગવાનની અલગ અલગ પાલખીમાં યાત્રા નીકળે છે, જેમાં પહેલા દિવસે ભગવાન હંસ પર સવારી કરે છે, બીજા દિવસે ભગવાન શેષ વાહનમાં બિરાજમાન થઈ યાત્રા કરે છે, ત્રીજા એટલે નોમના દિવસે ભગવાન સૂર્ય વાહનમાં અને રાત્રે ચંદ્ર વાહનમાં સવારી કરી ઘરે ઘરે પધરામણી કરે છે. દશમના દિવસે ગરુડ પર બિરાજી ભગવાન બગીચે જાય છે, જ્યાં આચાર્યોના સમાધિ સ્થાને દર્શન આપી મંદિરે પાછળના પ્રવેશદ્વારથી આવીને પુષ્કરણીના મંડપમાં બિરાજે છે, જ્યાં ગજેન્દ્ર મોક્ષ લીલાનું પ્રત્યક્ષ દર્શન કરાવવામાં આવે છે. એકાદશીના દિવસે ભગવાન સુંદર શણગારેલા રથમાં બિરાજમાન થાય છે. ભગવાનના ભવ્ય રથને પુરુષ ભક્તો બગીચા સુધી ખેંચી જાય છે. અમુક સ્થળે રથ ખેંચવાનો અધિકાર માત્ર બહેનોને જ છે.
આખો દિવસ ભગવાન બગીચે જ રહે છે અને સાંજે મંદિરે પરત પધારે છે. મંદિર આગળ એ દિવસોમાં ભવ્ય મેળો ભરાય છે. બારસના દિવસે શાંતિ ઉત્સવ સાથે બ્રહ્મોત્સવ પૂર્ણ થાય છે. જન્માષ્ટમી અને બીજે દિવસે ઉજવાતો નંદ ઉત્સવ આ મંદિર અને ગામનો વિશેષ ઉત્સવ છે. આખું ગામ દરેક ઉત્સવમાં પોતાના ઘરે થતા માંગલિક પ્રસંગની જેમ નવા વસ્ત્રો અને અલંકારો પહેરી તન મન ધનથી સેવા કાર્ય કરી ઉમંગભેર ઉજવે છે.
મોટો ઉત્સવ એક હોય છે ચૈતર મહિનાની વદ અગિયારસનો, આ પાંચ દિવસનો મેળો હોય છે અને ભગવાનનું બધું જે ચરિત્ર હોય ને બધું એ બતાવે, બરાબર, આપણને ઉજાગર કરે. અને પાંચ દિવસ ખૂબ ગામની શોભાયાત્રા અને ઉત્સવમાં આખું ગામ આખું ગામ હોય એની અંદર.
પીપળો એ ભગવાન વાસુદેવનું સ્વરૂપ છે. મંદિર પરિસરમાં આવેલો પૌરાણિક પીપળો મંદિરના આચાર્યોએ વાવેલો છે, જે મંદિરના ઇતિહાસનો સાક્ષી છે. મંદિરે દર્શને આવતા ભાવિ ભક્તો પીપળાને પાણી ચડાવી ધન્ય થાય છે. ભગવાન વેંકટેશ પોતાના સમસ્ત ઐશ્વર્ય સાથે માતા લક્ષ્મી અને ભૂદેવી સાથે બિરાજમાન થઈ ભક્તોને ધન અને ધાન્યના અખૂટ આશીર્વાદ આપે છે.